ચાલો મિત્રો, કેમ છો? મજામાં? તો બધાને જય માતાજી. તો આજે આપણે બનાવવાનું છે આખા કારેલાનું શાક, ગરમા ગરમ રોટલી. તો અહીંયા મસાલા બધા આવી ગયા છે, કારેલા આવી ગયા છે. કારેલાને આપણે પહેલેથી જ કટિંગ કરીને છાલ ઉતારીને અંદરનો મસાલો કાઢીને હળદર અને મીઠાની અંદર પલાળીને રાખ્યા છે. તો અહીંયા આપણે પહેલાં ડુંગળી કટિંગ કરી લઈશું. તો મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને જે નવા મિત્રો હોય જલ્દી જલ્દી ફોલો કરજો. તો મસ્ત ઝીણી એવી ડુંગળી સમારવાની છે. ડુંગળી સમારા જાય ત્યારબાદ મરચાંને પણ આપણે કટિંગ કરી લેવાનું છે. તો ઝીણા મસ્ત મરચાં થઈ ગયા છે કટિંગ. હવે આપણે તેવી જ રીતે લસણને પણ આપણે કટિંગ કરી લઈશું. તો ડુંગળી, મરચાં અને લસણ બંનેને એકસાથે કટિંગ કરીને એક બાઉલમાં અલગ કાઢી લઈશું. આપણે હવે જે કારેલા જે કટિંગ કર્યા હતા એને હળદર અને મીઠાની અંદર ઓગાળીને રાખ્યા હતા દસથી પંદર મિનિટ, તેને હવે સારા પાણીથી બેથી ત્રણ પાણીએ ધોઈ નાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો મસ્ત પાણીથી ધોવાઈ ગયા છે. તો આપણે એક કડાઈની અંદર આપણે સરસવનું તેલ લઈશું. સરસવનું તેલની અંદર બહુ મીઠાશ આવે છે રસોઈની અંદર. તો ફૂલ ગરમ તેલ કરીને ત્યારબાદ એની અંદર કારેલા નાખીશું. કારેલાને અસલ મજાના સારે બાજુ શેકી લઈશું, જેથી કરી કડવાશ ઓછી થાય. તો કારેલાનું શાક હેલ્થ માટે બહુ સારું હોય છે. ડાયાબિટીસના રોગી હોય તેના માટે પણ સારું હોય છે. કારેલાનું શાક બહુ સારા લોકોને ભાવતું હોય છે, પણ ખાવું જરૂરી છે. તો કારેલા થઈ ગયા છે. હવે આપણે તે જ તેલની અંદર રાઈ અને જીરું નાખીશું. ત્યારબાદ લસણ, મરચાં અને ડુંગળીનું જે કટિંગ કર્યું હતું તે એને નાખીશું અને સારી રીતે પકવીશું. વચ્ચે વચ્ચે આપણે એને ઢાંકીને પણ આપણે પકવીશું, જેથી કરીને સારી રીતે ડુંગળી મને બધું કટિંગ થઈ જાય. તો સારી રીતે જો થઈ ગયું છે. હવે આપણે એની અંદર જે ટમાટા છે તે કટિંગ કરીને નાખીશું, જેથી કરીને ગ્રેવી સારી બની જાય. ટમાટાની અંદર આપણે મીઠું નાખીશું, જેથી કરીને પાણી છૂટું પડી જાય અંદર શાકભાજીમાંથી. તો આપણે એક બાઉલમાં સિંગ અને દાણા નાખીશું.
બધો મસાલો એડ કરી દીધો છે અને પાણી નાખીશું અને સારી રીતે પકવીશું. શિંગદાણા અને તીખું ચવાણુંનું આપણે મિક્સરમાં ભૂકો કરીશું અને તે નાખીશું, એટલે જેથી કરીને રસો એક સારો બને. તો અહીંયા મસાલા બધા પાકી ગયા છે અને સારી રીતે દબાઈ દબાઈને અસલ મજાના બનાવી લઈશું. તો તે જ અંદર આપણે નાખીશું કારેલા અને જે શિંગદાણા અને મસાલો હતો તે એડ કરીશું. ઉપરથી થોડુંક પાણી એડ કરીશું અને હલાવીને બધું મિક્સ કરીને પાંચ મિનિટ સુધી એને પકવતા રહીશું, જેથી કરીને સારી રીતે મસાલો બધો પાકી જાય અને ગ્રેવી પણ સારી બની જાય. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. હવે જોઈ શકો છો કેવા મસ્ત મજાના karela પાકી ગયા છે. તો આપણે સર્વિંગ પ્લેટમાં કાઢી લીધું છે. તો તમને કેવી રેસીપી લાગી, લાઈક કરજો, શેર કરજો અને ફોલો કરજો. વધુ વધુ લોકોને શેર કરજો. Thank you, આભાર.